porbandar ખાતે આયોજિત જન્માષ્ટમી લોકમેળામાં કાનૂની સેવા સત્તામંડળ દ્વારા પણ સ્ટોલ ખોલવામાં આવ્યો છે, જ્યાં લોકોને વિનામૂલ્યે કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. પોરબંદરના લોકમેળામાં વિવિધ સંસ્થાઓ, સરકારી કચેરીઓ અને સખી મંડળોને પણ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, ત્યારે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા પણ સ્ટોલ કાર્યરત કરાયો છે, જેમાં અહીં આવતા લોકોને વિનામૂલ્યે કાનૂની માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે, તેમજ લોકજાગૃતિ માટે પેમ્પલેટનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ સોલંકી ધારા છે અને મારા સાથે પીએલવી તરીકે વાજા ધારા છે. અમે લોકો પીએલવી તરીકે કોર્ટમાંથી આવીએ છીએ અને લોકોને અહીંયા અમે જે ફ્રી સેવા કાનૂની મળે છે, જે પણ સહાય મળે છે, એના માટે આ પેમ્પલેટનું વિતરણ કરીએ છીએ કે જે લોકોને 3 લાખથી ઓછી આવક હોય છે અને કોઈ મફત વકીલ રાખવાનો હોય, કોઈને એવું હોય જે પેશન્ટ, મતલબ કોઈ એવા હોય કે જે લોકોની પાસે પરિસ્થિતિ ખરાબ હોય છે અને એને વકીલ જોતા હોય મફતમાં, તો આપણે સાંદીપની કોર્ટ છે ત્યાં મળી શકે અને ત્યાં લીગલ એડની ઓફિસ છે ત્યાં આવીને માહિતી મળી શકે છે. એવું જ નથી કે કોઈ છૂટાછેડા માટેનું છે કે સમાધાન માટેના અમારે એક મીડિયેશન સેન્ટર હોય છે, ત્યાં સમાધાન કરવા માટે પ્રોપર્ટીના લગતા કેસીસ હોય કે કોઈ પણ ડેથ ક્લેમના હોય કે એક્સિડન્ટના ક્લેમ હોય, ગમે તે કેસ હોય, જે લોકોને 3 લાખથી ઓછી આવક છે તે લોકો ત્યાં આવી અને મળી શકે છે અને ત્યાં પૂરેપૂરી તેને સુવિધા મળી શકે છે. અને જે લોકો એસસી એસટીમાં આવતા હોય તે લોકોને ખાલી આધાર કાર્ડ અને તેનું કાસ્ટ સર્ટિફિકેટ જોશે અને જે લોકો હેન્ડીકેપ હોય છે તેનું હેન્ડીકેપ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ પણ ચાલે છે.
કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોકોમાં કાયદાકીય જાગૃતિ વધુમાં વધુ ફેલાય તેવા હેતુસર અહીં સ્ટોલ કાર્યરત કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.